નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari town પોલીસે ઘરેથી જ ગાંજાના વેપાર કરતા યુવકને ઝડપી પાડ્યો છે. ટાઉન પોલીસે શહેરની મધ્યમાં આવેલા વિસ્તારમાંથી, જૂના થાણા વિસ્તારમાંથી ઘરેથી જ ગાંજાનું વેચાણ કરતા એક યુવકને ઝડપી પાડી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળની કાર્યવાહી કરી ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. તેની પાસેથી લગભગ 1 કિલો 700 ગ્રામ ગાંજો મળી આવ્યો છે. છેલ્લા 6 મહિનાથી પોતાના જ ઘરે પડીકા બનાવીને ગાંજાનું આ વેચાણ કરતો હતો. આ ગાંજો તે બારડોલીના હુસેન લંગડા નામના ઇસમ પાસેથી લાવતો હતો તેવી પણ વિગતો સામે આવી છે. આરોપી સંજય દંતાણી, જે ઘરેથી જ ગાંજાનું વેચાણ કરતો હોય, તેને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેને ગાંજાનો જથ્થો ઉપલબ્ધ કરાવનાર હુસેન લંગડાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ કેસની વધુ તપાસ જલાલપુર પોલીસને સોંપવામાં આવી છે.
મેં સાઈડ આપી છે સાહેબ, મને સાંભળવું પડે. હા. હા, બહુ ખોટું બોલું છું. ના ચાલે સાહેબ, મેં સાઈડ તમે કરી હે, પણ મેં તો સાઈડી બી આપી નાખી છે.
નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ટાઉન પોલીસ દ્વારા એક ગેરકાયદેસર ગાંજાનું કેસ કરવામાં આવ્યું છે. અત્યારે ઉનાળાની અંદર પોલીસ દરમિયાન એક મિશન અભિયાન આ એનડીપીએસના કેસીસનું ચાલુ રાખવામાં આવ્યું છે. તે બાબતે નવસારી ટાઉન પોલીસ દ્વારા 1 કિલો 749 ગ્રામ, અંદાજિત 17,490 રૂપિયાનું આ ગેરકાયદેસર ગાંજા સાથે આરોપી સંજયભાઈ સન ઓફ વિજયભાઈ ડાયાભાઈ દંતાણીની ધરપકડ કરવામાં આવી છે. અત્યારે આરોપીની પ્રોડક્શન અને રિમાન્ડની પ્રક્રિયા કોર્ટની અંદર ચાલુમાં છે અને આ આખી ચેનની અંદર આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો છે અને કોને કોને આ વેચાણ કરવાનો હતો તે બાબતની તમામ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે.